હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં.
આપણે ગળો પુલાવ બનાવવાનો છે, તો તમારી સાથે recipe શેર કરીએ કેવી રીતે બનાવીએ. આપણે બનાવીએ કાઠિયાવાડીનો સ્ટાઇલનો. એના માટે આપણે ચોખા લીધા છે, બાસમતી ચાવલ. લવિંગ લીધા છે ને આપણે દાલચીની લીધી છે. તો આપણે ઘી લીધું, તો આપણે ઘી ગરમ કરવા મૂકી દેવું. ને આ સફેદ ગોળ, એનાથી સરસ બને છે. સફેદ ગોળથી એકદમ સરસ લાગે છે. આપણે લાપસીમાં વગેરે ગમે એમાં આપણે નાખીને ખાતા હોય કોઈ બી વસ્તુની અંદર, ગર સારો ખાંડ કરતા. તો આપણે આ વઘાર કરવા મૂકી દઈએ છીએ ઘી. આપણે ઘી લીધું છે ને ગર નાખશું. તો આપણે ગરે નાખી દીધો છે અને 1થી 2 મિનિટ ખાલી આપણે પાકવા દે, પછી આપણે ચોખા નાખી દેવું ધોઈને. બાસમતી ચોખા લીધા છે. એકદમ મસ્ત કાઠિયાવાડી સ્ટાઇલમાં પુલાવ ગળો બને છે, સરસ ખાવામાં સારા લાગે છે એકદમ. તો આપણે ધોઈ નાખ્યા અને 2થી 3 પાણીએ. બાળકોથી માંડીને મોટા સુધી બધાને આ ભાવે છે. તો જો ગર આપણો ઓગળી ગયો છે. આ ગળો પુલાવ બધાને ભાવે છે. ને લવિંગને આપણે તે દાલચીની છે, એનો સુગંધ એટલો સરસ આવે છે ને ફ્લેવર. ને આ કુકરમાં સરસ બને છે. 2થી 3 મિનિટની અંદર સરસ પાકી પણ જાય છે. આપણે એકદમ પુલાવ સરસ પાકી જાય. 3 ગ્લાસ આપણે પાણી નાખ્યું છે. જેટલા ચોખા હોય એ પ્રમાણે પાણી નાખવાનું, વધારે નહીં નાખવાનું. ને આપણે પાકી ગયો છે. આપણે 3થી 4 સીટી થવા દીધી ધીમા ગેસ ઉપર. એકદમ ભલે સફેદ છે પણ સરસ લાગે છે ખાવામાં, ટેસ્ટ સારો આવે સફેદ ગળની હિસાબે. સફેદ ગર છે એની હિસાબે સરસ ટેસ્ટ આવે ખાવામાં. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત પુલાવ બન્યો છે કાઠિયાવાડી સ્ટાઇલમાં ગળ્યો પુલાવ. તો તમને અમારો પુલાવનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું આગલા વિડીયો, ત્યાં સુધી બાય બાય. એના માટે દાળ એના ભેગી સરસ લાગે છે ને અથાણું લીધું છે, એકદમ સરસ લાગે છે, તમે જોઈ શકો છો.